ડીસા નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખે ચાર્જ સંભાળ્યો, વાજતે ગાજતે પ્રમુખનું સ્વાગત સામૈયું કરાયું. ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે નવનિયુક્ત થયેલા નીતાબેન નિલેશભાઈ ઠક્કરે આજે વિજય મુહૂર્તમાં વિધિવત રીતે પોતાનો ચાર્જ ગ્રહણ કર્યો. ડીસા નગરપાલિકામાં ગત ચૂંટણી બાદ 2.5 વર્ષની બીજી મુદત માટે મહિલા પ્રમુખ તરીકે અગાઉ સંગીતાબેન દવેને નિયુક્ત કરાયા હતા અને પરંતુ ભાજપમાં ચાલી રહેલા આંતરિક વિવાદોને કારણે સંગીતાબેન દવેને રાજીનામું આપવાની ફરજ પડી. ત્યારબાદ ભાજપ મોવડી મંડળ દ્વારા એકાદ માસ માટે ઇન્ચાર્જ પ્રમુખ તરીકે હાલના ઉપરોક્ત ઉપપ્રમુખ શૈલેષભાઈ રાજગોરને ચાર્જ સોંપવામાં આવ્યો હતો. ત્યારે પ્રમુખ તરીકે બાકી રહેતા સમયગાળા માટે પ્રમુખ તરીકે વોર્ડ નંબર 4ના ભાજપના કોર્પોરેટર નીતાબેન નિલેશભાઈ ઠક્કરની સર્વસંમતિથી બિનહરીફ નિયુક્તિ કરાઈ. ત્યારે નીતાબેન નિલેશભાઈ ઠક્કરે આજે વિધિવત રીતે પોતાના મુખ્ય પદ પ્રમુખ પદનો ચાર્જ ગ્રહણ કર્યો અને ચાર્જ ગ્રહણ કરવા આવ્યા ત્યારે પાલિકા કમ્પાઉન્ડમાં તેઓનો વાજતે ગાજતે ભવ્ય સ્વાગત અને સામૈયું કરાયું હતું. ત્યારબાદ પાલિકા પ્રમુખની ચેમ્બરમાં ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા વિધિ કરી તેઓને પ્રમુખની સીટ ઉપર બેસાડી ચાર્જ ગ્રહણ કરાવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ, પદાધિકારીઓ, પાલિકાના કોર્પોરેટરો, શહેરના અગ્રગણ્ય વેપારીઓ, કાર્યકરો અને લોહાણા સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને નવનિયુક્ત પ્રમુખને અભિનંદન પાઠવ્યા હતા અને પ્રમુખ નીતાબેને સૌનું અભિવાદન ઝીલી શહેરમાં સ્વચ્છતા અને વિકાસના કામો અગ્રતાના ધોરણે કરવાની ખાતરી આપીને ભાજપ મોવડી મંડળ તેમજ સંગઠનના પદાધિકારીઓ, કોર્પોરેટરો, કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે નીતાબેનના પતિ નિલેશભાઈ ઠક્કર પણ બે ટર્મ અગાઉ ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ રહી ચૂક્યા છે.